નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં હું પંકજ સ્વાગત તમારું સ્વાગત કરું છું. આજે વાત કરવી છે બાંગ્લાદેશ વિશે. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર જે અત્યાચારો થયા એના વિશે. આપણો મિત્ર દેશ શેખ મુજીબુર રહેમાનને ઇન્દિરા ગાંધીએ મદદ કરી, મુક્તિ વાહિની કે જે હવેની આર્મી બની, અને મુક્તિ વાહિનીએ પાકિસ્તાન સામે લડત આપી અને પૂર્વ પાકિસ્તાન પશ્ચિમ પાકિસ્તાનના જંજાળમાંથી છોડાવી અને બાંગ્લાદેશનું સર્જન થયું. પણ બાંગ્લાદેશમાં હિંસાને કોઈ ટાળી શક્યું નહીં. પરિવારના સત્તર માણસોને લોહીના ખાબોચિયામાં મારી નખાયા, શેખ મુજીબુર રહેમાનના પરિવારના. અને આમ બાંગ્લાદેશમાં ખબર નહીં આ તાંડવ કેટલા વર્ષ ચાલશે. આજે જુઓ કે શેખ હસીના કોઈ ઇસ્લામિક કન્ટ્રીમાં આશરો નથી લીધો. કેટલા ઇસ્લામિક કન્ટ્રી છે, ભારતમાં આશરો લીધો છે, કારણ કે ભારત માનવતાવાદી છે. આ તબક્કે પ્રશ્ન એ ઊભો થાય છે કે શેખ હસીનાને હટાવવા માટે ત્યાંના લોકોએ, ત્યાંના વિદ્યાર્થીઓએ હિન્દુ મકાનો, ઇસ્કોન મંદિરને ટાર્ગેટ કેમ કર્યું? શું કહે છે આપણા પ્રજાજનો?
બાંગ્લાદેશની અંદર કહેવાય કે હિન્દુઓ લઘુમતીમાં છે અને એમને ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યા છે, એ બિલકુલ અયોગ્ય કહી શકાય. નવાઈની વાત એ લાગે છે કે કેટલાક માનવતાવાદી સંગઠનો જે ભારતમાં કે અન્ય જગ્યાએ કંઈક નાની ઘટના બને છે તો એને મોટું સ્વરૂપ આપે છે, જ્યારે બાંગ્લાદેશની અંદર આટલી મોટી ઘટના બની રહી છે તો પણ કોઈ પણ માનવતાવાદી સંગઠન એની અંદર કોઈ કહેતું હોય એવું હજી સુધી ધ્યાનમાં આવ્યું નથી. એ ખરેખર દુઃખદ ઘટના કહી શકાય.
પહેલાં તો હિન્દુ જે રાષ્ટ્ર છે એ બધા બીજી સંસ્થાઓ છે, એ સંસ્થાઓએ બધાએ ભેગા થઈ અને હિન્દુ બચાવવા, હિન્દુ રાષ્ટ્ર બચાવવા પ્રયત્ન કરવો જોઈએ. રાજકારણ સરકારે પણ એની અંદર રસ લઈ અને હિન્દુ રાષ્ટ્ર બચે એવા પ્રયત્નો કરવા જોઈએ. આઝાદી પહેલાં પાકિસ્તાનની વાત કરીએ, પાકિસ્તાન, બાંગ્લાદેશ ભારતના રાજ્યો હતા, પણ જ્યાં જ્યાં સરકારો ઇસ્લામી સરકારો આવી છે ત્યાં આવા પ્રશ્નો મોટા પાયા ઉપર જોવા મળ જોવા મળ્યા છે. તો ત્યાં પણ પહેલાંની પહેલાં જોઈએ અને અત્યારે જોઈએ તો અત્યારમાં ફરક એ છે કે હિન્દુઓ કરતાં જ્યાં મુસલમાનોનું સામ્રાજ્ય વધારે છે ત્યાં આ પરિસ્થિતિ જોવા મળતી હોય છે. તો સરકારે પણ એવા પ્રયત્નો કરવા જોઈએ, એમનું રક્ષણ થાય એવા પ્રયત્નો કરી કરવા જોઈએ, હિન્દુઓનું રક્ષણ થાય એવા પ્રયત્નો કરવા જોઈએ. બીજી સંસ્થાઓ બધી છે, એ સંસ્થાઓએ પણ આગળ આવી અને એ આવા હિન્દુ રાષ્ટ્ર બચાવવા પ્રયત્નો કરવા જોઈએ.
આમાં જે બાંગ્લાદેશમાં તખતો પલટ થયો છે તે એમાં એવું લાગે છે જે શેખ હસીના હતા, ચલો એમના કંઈ અંદર અંદરના જે બી તકલીફો હોય, પર એમાં પાછળથી જે કટ્ટરપંથીઓ હતા એમને જે પ્લાનિંગ કર્યું છે, જે આપણે બધું સોશિયલ મીડિયામાં કંઈ જોઈએ છે કે સમાચારોમાં જોઈએ છે, તો આ જે ટાર્ગેટ કરીને એ લોકો મનની સ્થિતિ બનાવીને બેઠા હતા. અને જે આપણા હિન્દુ મંદિરો પર, આપણા જે હિન્દુ ભાઈઓ પર જે એ લોકોએ તકલીફ મોટી આપી છે એ બિલકુલ યોગ્ય નથી અને એ બિલકુલ સારું નથી. અને કોઈ બી દેશને આજે માનવ અધિકાર ખાલી હિન્દુઓ માટે, હિન્દુસ્તાન માટે જ લાગે છે, ભાઈ કંઈ અહીંયા થાય છે તો બધા અહીંયા વળી પડે છે. આમાં કોઈ દેશ બોલતું નથી. આ બહુ દુઃખની અને બહુ ચિંતાની વાત છે. અને આવી રીતે અગર થયું તો આપણા હિન્દુઓનું કોણ, એ એક મોટો સવાલ છે. અને આ જે વાતાવરણ ચાલી રહ્યું છે એ બહુ ભયજનક વાતાવરણ છે. આપણે જે હિન્દુઓ છે એના માટે ખાસ સાવચેતી રાખીને કામ કરવું જોઈએ.
આપણા દેશની અંદર જ્યારે અલ્પસંખ્યકો પર અત્યાચાર જે થોડું થોડું થાય છે, એમાં આખી એમની જે કોમ્યુનિટી છે એ આપણા હિન્દુઓ ઉપર ચડીને બેસે છે ને આખો વિપક્ષ છે એ જે શાસકોને જે લોકોને જે વિરોધ કરે છે એમનો, એ બહુ ખોટી વસ્તુ છે. ને જ્યારે અત્યારે બાંગ્લાદેશની અંદર આવા આપણે જે જેહાદીઓ આપણા હિન્દુ ભાઈઓ બહેનો ઉપર જે અત્યાચાર કરે છે એ બહુ અમાનવીય છે. એની ઉપર આપણી જે વિપક્ષો છે એમના મોઢા સિવાઈ ગયા છે, એક શબ્દ એ કશું બોલતા કરતા નથી. ને એની જગ્યા ઉપર જે લઘુમતીઓ ઉપર ને અલ્પસંખ્યકો ઉપર જરા કંઈ નાનું અમથું થાય છે તો વિપક્ષો ઉપર ને આપણા ઉપર કંઈ કોમેન્ટ કરે તો એની પર લોકો ચડી બેસે છે, એ વસ્તુ અયોગ્ય છે.
આપણા હિન્દુઓને ત્યાં આગળ કોઈ સેફ્ટી નથી રહેતી, એના માટે આપણા વિપક્ષોને કે આપણા નેતાઓએ થોડુંક વિચારવું જોઈએ, સમજવું જોઈએ કે આજે આપણા આપણે પણ એક હિન્દુ છે, એ પણ એ એ આપણી જ કાસ્ટના છે, બરાબર? એટલે એ લોકોને આપણે થોડુંક આપવું જોઈએ, પ્રોટેક્શન આપવું જોઈએ એ લોકોને. અને આ બહુ ખૂબ ખૂબ જ અયોગ્ય લાગે છે એમ. અને આપણને એમ થાય છે કે કેમ આટલું બધું ભેદભાવ ને બધું શું, શેના માટે આ બધું? બધા ભગવાન એ માણસને બનાવ્યા છે, જાતિ ભેદભાવ કોના કોના માટે? આ બધા માણસ જ ઊભા કર્યા છે, બરાબર? ભગવાન તો ઉપરથી મુસલમાન કે હિન્દુ બનાવીને મોકલ્યા નથી આપણને. આ બધા માણસે જ એકબીજાના ભેદભાવ અને જાતિભાત બધું માણસે જ બધું ઊભું કર્યું છે.
મોદી સરકારે એક્શન લેવાની જરૂર છે. બીજા દેશોનો કોન્ટેક્ટ કરીને એક સંગઠન બનાવવાની જરૂર છે. જે રીતે ભારતમાં કાયદો છે અલ્પસંખ્યક માટેનો, એવો કાયદો ત્યાં પણ બનાવવાની જરૂર છે કે જેથી કરીને હિન્દુ લોકોને સહકાર અને આશ્વાસન મળી રહે.
ઘણી પરિસ્થિતિ ખરાબ જ છે અને આ હવે હિન્દુએ જાગવાની જરૂર છે, એક એક એકતા કરવાની જરૂર છે. હિન્દુ બધાએ જાગે તો જ આ બધું થોડાક પાછા પડશે મુસ્લિમ સમાજ.
આ વસ્તુ યોગ્ય નથી અને આ ચિંતા કરવા જેવો વિષય છે. આ સરકારે એમાં એક્શન લેવી લેવાની જરૂર છે. અને જે વિરોધ પક્ષવાળા બીજી કન્ટ્રીમાં કંઈ પણ થાય છે, એકદમ હોવાપો હોબાળો કરે છે, તો આ એમના એમના પ્રત્યે આ કેમ આ લોકોને ધ્યાન નથી આપતા? એ પણ એક ચિંતાનો વિષય છે કે આપણા પોતાના દેશમાં જ આવી રીતે કેમ અન્યાય થાય છે અને આપણા દેશમાં પણ આ ભવિષ્યમાં આવું થાય એના માટે પણ આપણે અત્યારથી વિચાર કરવા જેવું છે કે આ થવું ના જોઈએ.
એ સાહેબ અમુક એન્ટી સોશિયલ હોય છે, બધી વ્યક્તિ એવી નથી હોતી. અમુક વ્યક્તિઓ એવી હોય છે જે લોકો ભાઈ આ બધી વસ્તુમાં એક્ટિવ રહેતા હોય છે. સહેજ બી કંઈ થાય તો એમનો પૂરો પૂરો ફાયદો ઉઠાવતા હોય છે. એમને કંઈ એમના મજા આવતી હોય કાં તો એમનામાં માઇન્ડ પહેલાંથી એવી રીતે સચાવ્યું હોય. કાયદેસર જ્યાં હોય એ ધર્મ બીજાનો ધર્મ હોય તો પહેલી ફરજ આપણી આવે કે એ ધર્મની જે સ્થાન છે, મંદિર છે કે મસ્જિદ છે, એને ધ્યાન રાખવું જોઈએ.
અને હિન્દુ ધર્મના લોકો પર એ ટાર્ગેટ બનાવવામાં આવે છે, હિન્દુ ધર્મના લોકોને પણ.
લોકોને ટાર્ગેટ બનાવવા આવ્યું છે એમાં મને એવું લાગે છે કે આપણા જે પડોશી અન્ય જે આપણા જેમની જોડે સંબંધો સારા નથી એમની એમાં કંઈ મને એવું લાગે છે, પણ મને પાકે પાકે ખબર નથી. હું તો બહુ સામાન્ય માણસ છું, નાનો માણસ છું, પણ મને એવું લાગે છે બાંગ્લાદેશના વ્યક્તિ કે નેપાળના વ્યક્તિ એવું કોઈ વ્યક્તિ એવું નથી. હું નેપાલે જઈ આવ્યો છું, બાંગ્લાદેશે જઈ આવ્યો છું, ત્યાં બહુ જાઓ ત્યારે બહુ સારું હોય છે, પૂરા કોઓપરેટિવ માઇન્ડ છે, બહુ સામાન્ય માણસો છે અને સીધા માણસો છે.
અને હાલની પરિસ્થિતિ.
जी, मुझे लगता है ये बहुत ही गंभीर मुद्दा है। आज की इस जनरेशन को देखते हुए सभी हिंदुओं को एकजुट होकर के सोचना चाहिए और ख़ास करके हमारी भारत सरकार ने जो कदम उठाए हैं लगातार, जिस तरीके से हिंदुओं को बचाने के लिए लगातार काम किए जा रहे हैं, बांग्लादेश में जिस प्रकार की हिंसा और जिस तरह से खास करके हिंदुओं को टारगेट करके, हिंदू स्थलों को टारगेट करके जिस तरीके से मंदिरों के ऊपर अतिक्रमण किया जा रहा है, पिछले न्यूज़ में कुछ आर्टिकल्स मैंने देखे थे, पढ़े थे, इनफैक्ट मैंने कुछ मल्टीमीडिया हाउसेस से वीडियो विजुअल्स भी देखे हैं जिसमें ये देखने को मिलता है कि कुछ हिंदू बच्चों को भी शायद कहीं ना कहीं हिंसा का शिकार बनाया गया है। मुझे लगता है कि उन बच्चों की इस चीज़ में कोई गलती नहीं थी और सच बताऊं तो किसी की कोई गलती थी ही नहीं। इस प्रकार से किसी भी हिंसा को लगातार बढ़ावा देना, देश में किसी भी देश में इस प्रकार से समाजवाद के नाम पे या तो फिर किसी भी प्रजा के नाम पे हिंसा को बढ़ावा देना कदापि ठीक नहीं हो सकता। किसी भी धर्म ग्रंथ में किसी भी जगह पे इस प्रकार की हिंसा को बढ़ावा देने के बारे में नहीं बोला जाता है।
मुझे लगता है कि बांग्लादेश में धीरे धीरे करके एक तरह से जैसे कुछ वर्षों पहले हमारे देश में कश्मीर में जो हिंदुओं के साथ हुआ था, वही सेम परिस्थिति आज बांग्लादेश में हो रही है। और बांग्लादेश में रहने वाले अधिकतर हिंदू आज हिंदुस्तान की तरफ एक चेहरा करके बैठे हैं कि शायद हिंदुस्तान की सरकार भी उनकी सहायता कर पाए और नो डाउट हिंदुस्तान की गवर्नमेंट उनकी सहायता कर भी रही है। मैं उम्मीद करता हूँ आने वाले समय में धीरे धीरे करके शांति का माहौल बनेगा। बांग्लादेश में क्या पूरी दुनिया में जितने भी लोग हैं सभी लोग शांति और सहमति के साथ आपस में रहने की कोशिश करेंगे। मैं चाहता हूँ कि धीरे धीरे करके हमारे देश की सरकार, पूरी दुनिया की सरकार इस चीज़ को समझे कि वसुधैव कुटुंबकम।
અરે તમે સરકાર બદલો, તમે સરકાર એની એ રાખો, આર્મીનું શાસન આવે, અમારે કંઈ લાગે વળગે નહીં, પણ હિન્દુને ટાર્ગેટ કેમ કરે? એ હિન્દુ, સહિષ્ણુ હિન્દુ કે જે શેખ હસીનાને ઇસ્લામિક કન્ટ્રીના બદલે ભારતમાં આશરો આપે છે એને એને ટાર્ગેટ કરો છો? અને એમાંય જ્યારે હવે ત્યાં લડીને જે રીતે રહે છે લોકો, એની જોડે જે સ્થળાંતર કરવા માગે છે એ લોકોનો બોજો જો ભારત પર આવે તો ભારતની આર્થિક સ્થિતિનું શું થાય? એ પણ એક મોટો પ્રશ્ન છે. આપણી ઇકોનોમીનું શું થાય? આવો આર્થિક બાબતો નિષ્ણાતને પૂછીએ.
कोई भी देश हो, अभी सारे देश एक दूसरे के साथ जुड़े हुए हैं, तो बांग्लादेश भी हमारा एक अच्छा ट्रेड पार्टनर रह चुका है। तो जब हम बात करते हैं एक्सपोर्ट एंड इंपोर्ट की, तो हमारा जो मेनली जो एक्सपोर्ट होता है, जो कॉटन का होता है या बाकी जो भी चीज़ें जैसे एग्रीकल्चर गुड्स है, उस पर डेफिनेटली निगेटिव इम्पैक्ट उसका पड़ जाएगा। साथ तक ही बट एक पॉजिटिव भी इसको हम देख सकते हैं, क्योंकि ज़्यादातर एक्सपोर्ट जैसे चाइना के बाद बांग्लादेश एक दूसरी नंबर पे एक्सपोर्ट हब है टेक्सटाइल के लिए वो या रेडीमेड गारमेंट्स के लिए। वो हमारे देश के जो एक्सपोर्टर ये जो मैन्युफैक्चरर है, जो टेक्सटाइल या रेडीमेड गारमेंट्स बनाते हैं, उनके लिए एक एक अवसर होगा कि जो ये यहाँ पे सप्लाई चेन डिस्क्रिप्शन हुआ है, जहाँ पे ये कंपनियाँ बंद पड़ी है, क्योंकि बहुत सारे जो ये जो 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 स्टूडेंट है वो जो कंपनी है उसको भी बंद किया गया है, तो उसके वजह से ये डिमांड हमारे India में शिफ्ट हो सकती है। तो ओवरऑल मुझे भी लगता है कि गारमेंट इंडस्ट्री के लिए उसका फ़ायदा हो सकता है, but at the same time हमारा जो एक्सपोर्ट है जो बांग्लादेश को जाता है उसका निगेटिव इम्पैक्ट हमें, और हमारी बहुत सारी कंपनियां जैसे टाटा मोटर्स है, डाबर है, वो वहाँ पे प्रेजेंस है उनका, बट उनका सपोज उनको सपोर्ट नहीं करती है गवर्नमेंट तो उनका बिजनेस वहाँ पे कम हो जाएगा और उसका एक निगेटिव इम्पैक्ट हमारे जो जो कंपनीज है जैसे टाटा मोटर्स का उसका वहाँ पे प्रेजेंस है। एट the same time जो इंफ्रास्ट्रक्चर जैसे हम रेलवे लाइंस वगैरह की बात करते हैं जो हमें बनने वाले थे, उसको भी अभी एक स्टॉप मिलेगा। जितने भी हमारे बायलैटरल कोलेब्रेशन होने वाले थे उसके ऊपर क्या असर पड़ेगा वो अगले कुछ समय में हमें पता चलेगा। तो ये मुझे लगता है कि ये ये सारे परिणाम हम ये ये सिचुएशन से जो अभी क्रिएट हुई है बांग्लादेश में, उससे हम बता सकते हैं।
જી બિલકુલ, ફેર તો પડવાનો જ છે કે કારણ કે આપણે જે બાંગ્લાદેશ જોડે આપણી એક્સપોર્ટ થાય છે આપણું, એ છે આપણું કોટનનું એક્સપોર્ટ. જે કોટનનું એક્સપોર્ટ હવે પોસિબિલિટી છે કે ઘટશે, કારણ કે આપણે ભારત અને બાંગ્લાદેશ વચ્ચેના જે સંબંધ છે કદાચ એમાં ખોટ પડી શકે એમ છે. તે બાદ આપણે જે તૈયાર ગાર્મેન્ટ આપણે જે લઈએ છીએ બાંગ્લાદેશ જોડેથી એમાં પણ થશે. આનો એક નાનકડો ફાયદો ભારતને પણ થઈ શકે છે કે ઇન્ટરનેશનલ માર્કેટમાં જે ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રી છે એમાં આપણું કન્ટ્રીબ્યુશન આપણે વધારી શકીએ છીએ, કેમ કે બાંગ્લાદેશથી ઓછું થશે. તે અને સાથે સાથે બે હજાર સોળથી લઈને અત્યાર સુધીમાં ભારત સરકારે આઠ બિલિયન ડોલરનો નિવેશ કર્યો છે રેલ, રોડ અને પોર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં, જેમાં નુકસાન થઈ શકે એમ છે. તેની સાથે સાથે બે હજાર ત્રેવીસ ચોવીસમાં લગભગ તેર બિલિયન ડોલરનો ટ્રેડ થયો છે India અને બાંગ્લાદેશ વચ્ચે, જે આગળ જતાં કદાચ થોડો ઓછો થઈ શકે એમ છે. અને લગભગ ભારતને બાંગ્લાદેશ જોડે ટ્રેડ કરતાં ફાયદો જ થયો છે, કેમ કે જે ટ્રેડ સરપ્લસ છે એ ભારતનું વધારે છે બાંગ્લાદેશ જોડે.
सबसे पहली बात यह है कि पॉपुलेशन India का बढ़ेगा और जैसे पॉपुलेशन बढ़ेगा लोग आएंगे और वो कम उनको खाना खाने के लिए पैसे चाहिए होगा, तो कम वेजेस पे भी चीप लेबर उन इंडियंस को मिलेगा, जैसे कि एग्रीकल्चर में, कंस्ट्रक्शन में, तो उसमें में India को कंट्रीब्यूट करेंगे। सेकंड थिंग, और एक चीज़ ये, फिर अभी ये लोग खरीदेंगे तो डायरेक्टली India को टैक्स भी मिलेगा और उसके बाद फिर India पे प्रेशर भी पड़ेगा हेल्थ केयर सेक्टर में, एजुकेशन में, कि लोग आएंगे तो फिर वो लोग उनको एजुकेशन भी हो, होगा, बीमारियां भी फैलेंगी तो हेल्थ केयर पर भी असर पड़ेगा। और
और साथ साथ इकोनॉमी साथ साथ।
हाँ, इकोनॉमी पे भी India पे प्रेशर पड़ेगा। जो भी India का अभी बजट बना है उस पर भी लोड आएगा थोड़ा। और और एक चीज़ इशू यहाँ पे होगी कि बॉर्डर सिक्योरिटी पे भी इशू आ जाएगा, क्योंकि वहाँ से जब लोग यहाँ पे आ रहे हैं तो एडजस्ट होने में भी टाइम लगेगा इंडियंस को भी और वहाँ से जो लोग आ रहे हैं यहाँ पर भी।
આમાં કેવું છે કે તમે ને હું સામાન્ય માણસો, પણ જે રાજકીય વિશ્લેષક હોય, પંડિત, એને ખબર પડે કે બાંગ્લાદેશ આપણી આજુબાજુના દોસ્ત જે મિત્ર દેશો છે એમાંથી એક બાંગ્લાદેશ છે. નેપાળ, ભૂટાન, બાંગ્લાદેશ એ મિત્ર દેશો છે. બાકી શત્રુ તો છે જ બાજુમાં પાકિસ્તાન. તો આ મિત્ર દેશ બાંગ્લાદેશની સાથે નવી સરકારની જોડે હવે આપણી નીતિઓ કેવી રહેવી જોઈએ, કેવી હોવી જોઈએ? કારણ કે એક વસ્તુ સમજો, બાવીસ ટકા હિન્દુવાળો દેશ હતો ત્યાં હવે આઠ ટકા હિન્દુ બચ્યા છે. કેમ કેમ હિન્દુ સ્થળાંતર થાય, ભાગવા માંડ્યા જુદા જુદા દેશોમાં, ભારતમાં, બંગાળમાં આવી ગયા, ઘૂસી ગયા, કેમ? આ બાબતે ચોક્કસ નવી સરકારની જોડે ભારત સરકારે આ મુદ્દે વાત કરવી જોઈએ કે કેમ? રાજકારણના મહારથીઓ શું કહે છે?
હાલમાં જે પરિસ્થિતિ સર્જાઈ છે બાંગ્લાદેશમાં, જે સત્તા પરિવર્તન આવ્યું અને શેખ હસીનાને એમના નેતા પદેથી, સરકારના પદેથી હટાવી દેવામાં આવ્યા, એ પરિસ્થિતિ પછી બાંગ્લાદેશની પરિસ્થિતિ બહુ ખરાબ થઈ ગઈ. વર્ગ વિગ્રહ ફાટી નીકળ્યો અને બહુ ભયંકર પરિસ્થિતિમાં બાંગ્લાદેશ મુકાઈ ગયું. હાલની પરિસ્થિતિમાં, હાલની પરિસ્થિતિ પહેલાં ભારત દેશમાં જે કંઈ પણ સરકાર આવતી, જે કંઈ જે કોઈ પણ પક્ષની સરકાર આવતી, એના સંબંધો બાંગ્લાદેશ સાથે બહુ સુમેળભર્યા રહ્યા, બહુ શાંતિભર્યા રહ્યા અને બહુ સારા રહ્યા. અને એના ઉદાહરણો આપણે ભૂતકાળમાં જોયા છે કે શેખ હસીનાએ વારે ઘડીએ ભારત દેશની મુલાકાત લીધી, ભારત દેશના સ્વતંત્ર દિવસ પર પણ હાજર રહ્યા અને એ બધું જે આ સુમેળભર્યા સંબંધો, શાંતિભર્યા સંબંધો રહ્યા. પણ અત્યારની જે પરિસ્થિતિ આવી, એ પરિસ્થિતિ જે લોકોએ સત્તા હાંસલ કરી એ લોકો થોડા કટ્ટરવાદી લોકો રહ્યા અને એ લોકોએ અત્યારે સત્તા હાંસલ કરી. એટલે હાલની પરિસ્થિતિમાં ભારત સરકારની બાંગ્લાદેશ સાથે થોડીક સંબંધોમાં થોડીક કડવાહટ આવે એવું દેખાય છે, કારણ કે જે પરિસ્થિતિ પેદા થઈ એમાં લઘુમતી, જે બાંગ્લાદેશની લઘુમતી કોમ છે, એ લઘુમતી કોમના જે ધર્મસ્થળો પર હુમલા, લઘુમતી કોમના લોકોના ઘરો પર હુમલા, લઘુમતી કોમના લોકોને મારી નાખવા, આ જે પરિસ્થિતિ પેદા થઈ એના કારણે ભારત દેશ અને વિશ્વમાં બાંગ્લાદેશની પરિસ્થિતિ ખરડાઈ છે અને એના કારણે ભારત દેશના સંબંધો થોડાક બાંગ્લાદેશ સાથે કડવાહટ જેવા બન્યા બની શક્યા છે. પણ મારી દ્રષ્ટિએ બાંગ્લાદેશ આપણો બહુ સારો ને પરમ મિત્ર રહ્યો છે, ત્યારે ભારત સરકારે આમાં શાણપણભર્યું વર્તન દાખવી અને ડહાપણભર્યું વર્તન રાખવી અને બાંગ્લાદેશની આ જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિમાં કંઈક ભારત દેશનો બાંગ્લાદેશ સાથે પહેલાંના જેવો સંબંધ પ્રસ્થાપિત થાય તેવા ભરપૂર પ્રયત્નો સરકારે કરવા જોઈએ, એવું આપના માધ્યમથી હું સરકારને જાણ કરું છું.
બાંગ્લાદેશની અંદર રાજકીય ઉથલ ઉથલપાથલ જે થઈ ત્યાર પછી તેની લઘુમતી એટલે કે હિન્દુ, બૌદ્ધ, જૈન, શીખ, ખ્રિસ્તી, આ સર્વે તેની જે લઘુમતીઓ ઉપર જે હુમલા થયા, જે લોકો પર આતંક વરસાવવામાં આવ્યો, આગ જેની કરી, એ લોકોની તોડફોડ કરી, ઘર બાર તોડી નાખ્યા, ધર્મસ્થાનો તોડી નાખ્યા, બહેનોના શીલની લાજ લેવાઈ, શીલ ઉપર અત્યાચાર કર્યો એમ લોકોએ, બળાત્કારો જેવા દ્રશ્યો કરે, બળાત્કારો કર્યા. હવે આ બધી પરિસ્થિતિ જોતા દુનિયાનો સમય, હિન્દુસ્તાન અને દુનિયાનો સમગ્ર હિન્દુ સમાજ આજે દ્રવી ઉઠ્યો છે. આજે આ જોવા જઈએ તો દુનિયાનો એકમાત્ર હિન્દુ રાષ્ટ્ર જો હોય તો હિન્દુસ્તાન છે. અને ત્યારે આ હિન્દુઓ ઉપર જે અત્યાચારો થયા, ત્યાંની લઘુમતીઓ ઉપર જે અત્યાચાર થયા, તો એનું ધ્યાન કોણ રાખશે?
તો એનું ધ્યાન રાખવા માટે સર્વ લોકો રાજકીય રીતે એનો લાભ લઈ રહ્યા હોય. આજે એક દુઃખદાયક વસ્તુ એવી ત્યાં થાય કે હિન્દુસ્તાનનો રાજકીય પાર્ટીઓ, રાજકીય પક્ષો એ કોઈ પોતાનું સ્ટેટમેન્ટ ન આપે, પોતાની લાગણી વ્યક્ત ન કરે, અત્યંત દુઃખદ વાત છે. શું આજે એમના ઘર ઉપર જ્યારે આફત આવશે તો એ ક્યાં જવાના? એમને કયો દેશ એમનો સંગ્રહ કરશે? એમને કયો દેશ સાચવશે? આ કોઈ વિચાર નથી. એમની માત્ર ને માત્ર ખુરશી સાચવવા માટે લઘુમતીઓ એટલે કે ખાસ કરીને મુસ્લિમ, એમના મત લેવા માટે એ આવું પ્રોત્સાહન તેમને આપી રહ્યા હોય. આજે એ અત્યંત દુઃખદ વાત છે. આજે હિન્દુસ્તાનની અંદર જો હિન્દુઓ માટે અને બીજું કોઈ જો નહીં બોલે તો કોણ બીજું બોલશે? આજે હિન્દુઓ ઉપર જે આ દુઃખનાદ ઘટનાઓ થઈ છે, એના વિડીયો જે સામે આવ્યા છે, એ જોતાં આપણને ખરેખર આપણું હૃદય દ્રવી ઉઠે છે. આજે એ જોતાં આ હિન્દુસ્તાનના લઘુમતીઓ કે જે ખાસ કરીને મુસ્લિમ સમાજ છે, એમણે પણ ધ્યાન આપવું જોઈએ અને ખબર પડવી જોઈએ. આજે મુસ્લિમ રાષ્ટ્ર હોવા છતાં બાંગ્લાદેશની અંદર અત્યાચારો પછી એ હિન્દુ સમાજ, એ લઘુમતી સમાજ જાગ્યો. આજે બાંગ્લાદેશની સરકારને એની સામે જોવાની પરવા કરવાની એ કરવા કરવી પડી. આજે જ એ લોકો એમનું એક પ્રતિનિધિ મંડળ નવા નિમાયેલા એમના અધ્યક્ષ છે જે છે રાષ્ટ્રપતિ છે, એની મુલાકાત આજે લેવાના છે, એની મુલાકાત આપવી પડી છે અને એમનું સંરક્ષણ કરવાની એમને ખાતરી આપવી પડી છે. બાંગ્લાદેશ સાથે સંબંધો ખૂબ સારા રાખ્યા છે. આજે ભાગલા પછી પણ એ ભારત દેશ આપણી આપણી સરકારે એમની સાથે સંબંધો સારા હતા, આપણા ખૂબ સારા વ્યવહારો આજે રહ્યા છે ત્યાં. પરંતુ આ રાજકીય એમની અંદર અંદરની માથાકૂટો હતી, એમની એમની અંદરની માથાકૂટોની અંદર આજે એક વાતનું માત્ર ગર્વ છે કે આપણા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એક એમને ચીમકી પણ આપી દીધી અને એમને કહી દીધું કે ભાઈ ત્યાંની લઘુમતીને આજે તમારે સાચવવી પડશે. ખૂબ કડક શબ્દોમાં કીધું, એને અમે આવકારીએ છીએ, એને આવકાર આપીએ છીએ. આજે વિશ્વ હિન્દુ પરિષદ એ આ લઘુમતી માટે ખૂબ ચિંતિત છે. એના માટે માન્ય ગૃહમંત્રીશ્રીને રૂબરૂ મળવાનું થયું. અમારા રાષ્ટ્રીય માન્ય અધ્યક્ષ શ્રી માન્ય આલોકજી, મહામંત્રી શ્રી બજરંગલાલજી બાગડા, આજે એ લોકોએ માન્ય અમિતભાઈને રૂબરૂ મળ્યા અને ત્યાં રૂબરૂ મળી અને એમણે ગૃહમંત્રીએ ખાતરી પણ આપી કે ત્યાંના હિન્દુ સમાજનું, ત્યાંના લઘુમતીનું અમે ત્યાં રક્ષણ કરીશું.
વિશ્વ હિન્દુ પરિષદનો સ્પષ્ટ મત છે કે વર્તમાનમાં બાંગ્લાદેશમાં જે સ્થિતિ થઈ છે ને સત્વરે એકદમ શાંત પરિસ્થિતિ થવી જોઈએ અને હિન્દુ અને અન્ય લઘુમતીઓની સાથે જે વ્યવહાર થઈ રહ્યા છે એ એકદમ નહીં કહી શકાય, નૃશંસ હત્યાકાંડ કહેવાય એ પ્રકારના અને અભિ બીભત્સ વર્તન સ્ત્રીઓ સાથે થઈ રહ્યા છે એ ખરેખર દુષ્પ્રેરણા બહુ જ ખોટી વસ્તુ છે અને એને રોકાવી જોઈએ. જો નહીં રોકાય તો ભવિષ્યની અંદર જે એના પરિણામો આવશે એવા ભોગવવાના આવશે. સરકારે પ્રયત્ન કર્યા છે અને કરી રહી છે અને બાકીના બધા સંતોએ અને હિન્દુ સમાજના લોકોએ પણ બહુ જ એના માટે આગ્રહ કરી અને સરકારને પણ ધ્યાન દોર્યું છે. સરકારના મંત્રી અને વિશ્વ હિન્દુ પરિષદના કેન્દ્રીય મંત્રી એ બધા પણ હોમ મિનિસ્ટરશ્રીને મળ્યા છે અને બધી રજૂઆત કરી છે. પણ હજુ રજૂઆત કર્યા પછી પણ જો યોગ્ય પરિણામ ના આવતું હોય તો કેવા સંબંધો વિકસાવવા એ આપણે જોવાની હકીકત છે, તો કેન્દ્ર સરકાર જોશે. જો પડોશી દેશ છે આપણા અને પડોશી બાંગ્લાદેશને આઝાદી અપાવવામાં જ ભારતનો સિંહ ફાળો હતો અને એનાથી જ આઝાદી મળી છે અને એટલા માટે સારા સંબંધો હતા જ અને સારા સંબંધો રાખવા જ જોઈએ. પણ કોઈ આપણી જનતા અથવા હિન્દુ અથવા અન્ય લઘુમતીના ભોગે નહીં, નહીં, નહીં જ. એટલા માટે તો સરકાર વિચારતી, કારણ કે સરકાર બહુ સક્ષમ છે, એમાં અધિકારીઓ પણ બહુ સક્ષમ છે.
નિર્માણ સ્પેશિયલમાં આ હતી વાત બાંગ્લાદેશમાં હિન્દુઓનો શું વાંક એની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુ રજા આપશો. આવજો.